સુરતમાં કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં પાંડેસરા ખાતે આવેલા પેરેડાઇઝ કોલ્ડ કંપનીમાં કોલસા છોડવાનું કામ કરતી માતાની 4 વર્ષની માસૂમ બાળાનો હાથ મશીનમાં આવી જતા મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવાર રડારડ કરી મૂકી હતી. સુરતમાં આવેલી કંપનીઓમાં કોઈને કોઈ બેદરકારીને કારણે અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે પાંડેસરા ખાતે આવેલા પેરેડાઇઝ કોલ્ડ કંપનીમાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં કોલ્ડ કંપનીમાં કોલસા છોડવાનું કામ કરતી માતા કામમાં હતી. તે સમયે 4 વર્ષની ગૌરી બારિયા નામની માસૂમ બાળાનો હાથ મશીનમાં આવી ગયો હતો, જેને લઈને બાળાને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં તેનું કરુણ મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યો છે.
सर, मेरा नाम राजेश बारिया है, रहने वाला एमपी। જો ઘટના हुई ને તો આપણે જે પ્લાન્ટ હતો ને કોલસાનો, એમાં છોકરીનો હાથ ફસાઈ ગયો છે.
કઈ રીતે હાથ ફસાયો છોકરીનો?
છોકરી ને એની માં કામ કરતી હતી, બરોબર, એની બાજુમાં પ્લાન્ટમાં જ કામ કરતી હતી, એટલે છોકરી રમતી રમતી એમ આજુબાજુમાં રમતી હોય, એમાં હાથ ફસાઈ ગયો.
છોકરીનું નામ શું છે અને કેટલા વર્ષની છે?
છોકરીનું નામ ગોરી છે અને 4 વર્ષની છે.
ક્યાંના રહેવાસી છો તમે?
એમપી, મધ્યપ્રદેશ, ઝાબુઆ જિલ્લા.
કઈ કંપનીમાં કામ કરો છો? કયા વિસ્તારમાં કંપની આવી છે?
પાંડેસરા જીઆઈડીસીમાં, બુડિયા ચોકડી પાસે.
વધુમાં મૃતક માસૂમ ગૌરી બારિયાના પરિવારમાં માતા પિતા સાથે તેની એક બહેન અને એક ભાઈ હોવાનું પણ સામે આવ્યું છે. અથવા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.